શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ચિત્રકૂટકે ઘાટ પર ભઈ સંતન કી ભીર, તુલસીદાસ ચંદન ઘિસે તિલક કરે રઘુવીર. આ દોહો હનુમાનજી બોલ્યા હતા. તુલસીદાસજી રામજીને ઓળખી શકતા નથી, તેથી પોપટ થઈ હનુમાનજી આ દોહો ત્રણ વખત બોલ્યા હતા. જરા વિચાર કરો, પાપનું મૂળ ચિત્તમાં છે. પાપ થાય છે અજ્ઞાનથી. આ ચિત્તમાં રઘુનાથજી આવે ત્યારે ચિત્ત વિશુદ્ધ બને છે. ગુહક સાથે છે, તે બધી સેવા કરે છે. રઘુનાથજી ચિત્રકૂટ આવ્યા તે વાતની ભીલ, કિરાત વગેરે લોકોને ખબર પડી. લોકો રામચંદ્રજીના દર્શન કરવા આવ્યા છે. રામના દર્શન કરતા જડ ચેતન બને છે અને ચેતન જડ બને છે. કુશળ સમાચાર એકમેકને પૂછ્યા. લોકો કહે છે, તમારા દર્શનથી અમારું કુશળ થયું છે. રામજીના દર્શન માત્રથી તેઓનું પાપ છૂટી ગયું, સ્વભાવ બદલાયો, તેઓનું જીવન સુધરી ગયું. તેઓ કહે છે, અહીંના વન, પહાડ, ગુફા અમારા જોયેલા છે. આપ કહેશો ત્યાં તમને અમે લઈ જઈશું. અમે તમારા સેવકો છીએ. રામજી ચિત્રકૂટમાં બિરાજ્યા ત્યારથી ચિત્રકૂટના વૃક્ષો ફળફૂલથી નમી ગયા છે. રોજ ઋષિમુનિઓ ભગવાનના દર્શન કરવા આવે છે. રઘુનાથજીનું ચરિત્ર કોણ વર્ણવી શકે? તેનો પાર નથી. એક એક અક્ષર મહાપાતકનો નાશ કરનાર છે. ચરિતમ રઘુનાથસ્ય શતકોટી પ્રવિસ્તરમ એકૈકમક્ષરમ પુષામ મહાપાતકકાનાશનમ. આ તરફ સુમંતને અયોધ્યા જવા આજ્ઞા આપી. ગુહક ચિત્રકૂટથી પાછા આવ્યા ત્યાં સુધી સુમંત મંત્રી ગંગા કિનારે જ છે. અયોધ્યાની પ્રજા પૂછશે, તમે રામને ક્યાં મૂકી આવ્યા? તો હું શું જવાબ આપીશ? મને લાગે છે દશરથ રાજાના પ્રાણ હવે ટકશે નહીં. રામજી જે દિશામાં ગયેલા તે દિશામાં રથના ઘોડાઓ જોયા કરે છે. ઘોડા પણ સમજે છે કે એમના ધણી એમને છોડીને ગયા છે. ઘોડાઓ ખડ ખાતા નથી, પાણી પણ છોડ્યું છે. જેના વિયોગમાં પશુઓ વ્યાકુળ થાય તેના માતા પિતાને કેટલું દુઃખ થતું હશે. તેઓ હવે શી રીતે જીવશે? ગુહકે આવીને કહ્યું, સુમંતજી, તમે જ્ઞાની છો. ચાર ભીલોને આજ્ઞા કરી કે મંત્રીને અયોધ્યા પહોંચાડી આવો. મંત્રી સુમંત કૈકેયીના મહેલમાં મધ્યરાત્રિએ આવ્યા છે.
મહારાજને ન જોતા બોલવા લાગ્યા, મહારાજ ક્યાં છે? મહારાજ ક્યાં છે? એવું બનેલું કે રામજીએ વન તરફ પ્રયાણ કર્યું. તે પછી દશરથજી કહે છે, મારે કૈકેયીના મહેલમાં રહેવું નથી, મને કૌશલ્યાના મહેલમાં લઈ જાઓ. એટલે દશરથજીને કૌશલ્યાના મહેલમાં લઈ જવામાં આવેલા. રામ વિરહમાં જેની આંખમાંથી બે આંસુ ન નીકળે ત્યાં સુધી મન શુદ્ધ થતું નથી. દાસી સુમંતને કૌશલ્યાના મહેલમાં લઈ જાય છે. રામ વિયોગના પાંચ દિવસ પૂરા થયા છે. દશરથજીના મુખ ઉપર મૃત્યુની છાયા દેખાય છે. મંત્રીએ આવી દંડવત પ્રણામ કર્યા. દશરથજીએ આંખો ઉગાડી પૂછ્યું, મારો રામ ક્યાં છે? મારો રામ ક્યાં છે? મારા રામને ક્યાં મૂકી આવ્યા? સીતાજી પાછા આવ્યા કે નહીં? મારો રામ હોય ત્યાં મને લઈ જાઓ. દશરથ વ્યાકુળ થઈને સુમંતને પૂછે છે. સુમંતની આંખમાં આંસુ ભરાઈ આવ્યા છે. સુમંત કહે, મહારાજ, આપ જ્ઞાની છો, ધીરજ રાખો. હું રામજીનો સંદેશો લઈને આવ્યો છું. હું કેવો નિર્દય કે રામજીના વિયોગમાં જીવતો પાછો આવ્યો છું. મને શ્રી રામે કહ્યું છે કે મારા પિતાજીને મારા પ્રણામ કહેજો, તેમના પ્રતાપથી અમે કુશળ છીએ. સીતાજીએ મને કહેલું, મંત્રીજી, આપ મારા પિતા જેવા છો. હું અયોધ્યા નહીં આવી શકું. મારા પતિ વગર હું જીવી શકીશ નહીં. મારા સસરાજીના ચરણમાં મારા પ્રણામ કહેજો. પછી તો કેવટ નાવિકે સેવા કરી, નિષાદ રાજે ઘણી સેવા કરી. હું ત્યાંથી પાછો આવ્યો છું. મારા જેવો નિષ્ઠુર કોણ હશે? સુમંતના વચનો સાંભળતા જ રાજા પૃથ્વી ઉપર હે રામ, હે રામ બોલતા ઢળી પડ્યા છે. કૌશલ્યા વ્યાકુળ થયા છે, છતાં રાજાને ધીરજ આપે છે. રામવીર મોટો સાગર છે, તે સાગરની પાર ઉતરવું છે. તમે કર્ણધાર હિંમત હારી જશો તો બધાનું શું થશે? દશરથજીએ કહ્યું, મારી છાતી દુખે છે. મને શ્રવણકુમારના માતા પિતાએ શ્રાપ આપ્યો હતો કે પુત્ર વિયોગમાં તારું મરણ થશે. શ્રવણની કથા સંભળાવી. દશરથજી વિલાપ કરે છે, મારો રામ હોય ત્યાં મને લઈ જાઓ. રામ જેવા દીકરાને મેં પત્નીના કહેવાથી વનવાસ આપ્યો. મધ્યરાત્રિનો સમય હતો. રાજાએ રામ રામ કહી દેહનો ત્યાગ કર્યો. રામ રામ કહી રામ કહી રામ રામ કહી રામ, તનુ પર હરિ રઘુવર વિરહમ રાવું ગયઉ સુરધામ. જય શ્રી કૃષ્ણ.